දාගදී <laughs> લાત તો ઘો લાત તો ઘો હા હા આ તો આ માર બો રહે છે એ હા દો વિડિયો એ અમાર હાથ છે કે એકદમ આ લો બો રહે છે બો રહી જાય બો રહી જાય વિડિયો છે હા આવી સ પાવન

বাবা পান না হয়ে গেছে তুলে নেই